સુત્રાપાડામાં સ્વર્ગીય ડોક્ટર ભરતભાઈ બારડની સોળમી પુણ્યતિથિ નિમિત્તે તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના યોજાશે સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ. સ્વર્ગીય ડોક્ટર ભરતભાઈ બારડની સોળમી પુણ્યતિથિ નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખા દ્વારા આયોજિત સુત્રાપાડા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવશે. સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવશે. ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જસાભાઈ બારડના નાના સુપુત્ર તેમજ ગીર સોમનાથ જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપભાઈ બારડના અનુજ એવા સ્વર્ગીય ડોક્ટર ભરતભાઈ બારડ, જેઓ ગોવા ખાતે અકસ્માતે અવસાન થયું હતું, તેઓની સોળમી પુણ્યતિથિ નિમિત્તે તેઓના પરિવાર દ્વારા સ્વર્ગીય ડોક્ટર ભરતભાઈ બારડની સેવાકીય ભાવનાને જાગૃત રાખવા દર વર્ષે સામાજિક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
વંદે માતરમ, જય સોમનાથ. તારીખ ઓગણીસ જુલાઈના રોજ સ્વર્ગીય શ્રી ડૉક્ટર ભરત બારડની સોળમી પુણ્યતિથિ નિમિત્તે રાજકોટની સેનર્જી હોસ્પિટલના ખૂબ જ સિનિયર ડૉક્ટરો દ્વારા સર્વરોગ મેડિકલ કેમ્પ, જેમાં તમામ રોગોને લગતા રિપોર્ટો, તમામની દવા અને માર્ગદર્શન મળશે. તેવી જ રીતે રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડા શાખા દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ, જેમાં પાંચસો ઉપર બ્લડની બોટલો એકત્રિત કરી અને જરૂરિયાતમંદોને લોહીની સમયસર સારવાર મળી રહે તે માટેનો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે. તો સમગ્ર વિસ્તારની જાહેર જનતાને વિનંતી કે આ બંને કેમ્પમાં ઉપસ્થિત રહી પોતાનું આ સેવા યજ્ઞમાં, જે એક સર્વરોગ નિદાન કેમ્પ છે તેમાં અને બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ આ સેવા યજ્ઞમાં પોતાનું જે યોગદાન આપે એવી સર્વ જનતાને.